આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો દેવા માફી અંગે ફેસલો. જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો, તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કર્યા છે, તો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો બજેટમાં મહિલાઓને મોટી ભેટ. મોદી સરકાર પોતાના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ રજૂ કરશે. બજેટ 23 જુલાઈએ રજૂ થવાનું છે. આશા વ્યક્ત કરવામાં આવી રહી છે કે મહિલાઓ માટે મોદી સરકાર ખાસ જાહેરાત કરી શકે છે. સરકાર દેશમાં મહિલાઓ માટે મધ્યપ્રદેશની જેમ લાડલી બહેના યોજના લાવી શકે છે. મધ્યપ્રદેશની રાજ્ય સરકાર મહિલાઓને દર મહિને 1250 રૂપિયા આપી રહી છે. હવે કેન્દ્ર સરકાર પણ મધ્યપ્રદેશ સરકારની યોજના દેશભરમાં લાવી શકે છે. મિત્રો, આશા છે કે સરકાર 23 જુલાઈએ રજૂ થનાર બજેટમાં મહિલાઓ માટે લાડલી બહેના યોજનાની જેમ કોઈ અન્ય યોજના લાવી શકે છે. સરકાર બજેટમાં કિસાનો, યુવાનો અને મહિલાઓ માટે મોટી જાહેરાત કરી શકે છે. સરકાર મહિલાઓ માટે આ યોજનાની જાહેરાત કરી શકે છે. મિત્રો, બીજા મુખ્ય સમાચાર સામે નજર કરીએ તો અનેક જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. અતિભારે વરસાદની આગાહી વચ્ચે અનેક જિલ્લામાં એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે, જેમાં વડોદરા, નર્મદા, કચ્છ, રાજકોટ, વલસાડ અને દ્વારકામાં એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ છે. આ ઉપરાંત મિત્રો, જૂનાગઢ, ભાવનગર, અમરેલી, સુરત અને ગીર સોમનાથમાં તૈનાત કરવામાં આવી છે. અતિભારે વરસાદની આગાહીના પગલે તંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળ્યા છે. પોરબંદર શહેર અને જિલ્લામાં જળતાંડવની સ્થિતિ જોવા મળી રહી છે. ચારો તરફ પાણી જોવા મળી રહ્યું છે. મિત્રો, બીજા મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો બંગાળની ખાડીમાં લોપર વાવાઝોડું. બંગાળની ખાડીમાંથી સર્જાયેલા લો પ્રેશર વાવાઝોડાએ તોફાનનું સ્વરૂપ લીધું છે. આ વાવાઝોડાને લોપર નામ આપવામાં આવ્યું છે. ઓડિશાના દરિયાકાંઠે ઉત્તર પશ્ચિમ અને અડીને આવેલા પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી અને અડીને આવેલા ઉત્તર આંધ્રપ્રદેશ પરનું ડિપ્રેશન છેલ્લા 6 કલાક દરમિયાન લગભગ 7 કિલોમીટર પ્રતિ કલાકની પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું હતું.